આજની આપની સભા એટલે કે આનંદનો લહેરો. હું જોઉં છું તમને નાભીમાંથી કંઈક બ્રહ્મનાદ જાગે છે. આ બ્રહ્મનાદ આવે ક્યાંથી? जब लग घट में अंड पिंड से समझ नहीं आता, वो जीवन है નકામા. આજના કલા મહોત્સવની અંદર અહીંયા ઉપસ્થિત નિર્ણાયકશ્રીઓ, સંચાલકશ્રીઓ, મારા નાના ભૂલકા ભાઈ બહેનો, આનંદની લહેરો. અરે મોઢા તો હરખા રાખો, આમ હસવું જોઈએ આપણને ઊભા થઈને, કારણ કે આપણા સાહેબે સરસ મજાના ગઢવી સાહેબે એમના અંદરથી નાભીમાંથી જે નીકળે અને પૂર્ણ જે એમને લલકાર્યું, ખરેખર સુર તાલ લય પહેલો નંબર. આપણે કાંઈ નથી હો ભાઈ. હા સાહેબ, ક્યાં ગયા સાહેબ? અમારે જો ખરેખર પહેલો નંબર, સાહેબનો પહેલો નંબર. આપણે તો આનંદ કરાવીએ. હુડલા હો હો હુડલા, 1 1 1 1 1 2 2 2 3 3 3 સ્ટાર્ટ. હુડલા એ હુડલા, હુડલા તારી બોલી મન બહુ મીઠી લાગે. હુડલા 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 એ હુડલા તારી બોલી મન બહુ મીઠી લાગે. હુડલા હુડલા હુડલા. અરે પોપટ જોણી મેં તો,
એટલે શું છે?
એ પોપટ જોણી મેં તો પોજરું ગડાયું લા હુડલા, એ હુડલા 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 તારી બોલી મને બહુ મીઠી લાગે.
હું લાગે છે લા તને?
અલા હુડલાની બોલી મને મીઠી લાગે. અરે ના રે, રાજુડીને સોનતાળી બે સાર લેવા ગઈ. ગટોડામાં દોડો ઘાલીને હુલો હોવા જોતો, રાજુડીને સોનતાળી બે સાર લેવા જતી.
અલા સાર લેવા ગઈ એમાં તારા બાપાને હું જાય છે?
ના ના, કાંઈ જાતું નથી, પણ બાકી મોજ ઈ મોજ છે. એ
રાતે દેખું ને હું તો દિવસે ભાળું રે. અલ્યા રાજુડી ને સોનતાળી બે સાર લેવા ગઈ તે. પોણી તો આલો લાગે, પોણી. પોણી વગર ગાવાતું નહીં, પણ હવે તો ગાવું તો પડે. કેમ આયોજન વગરનું કોમ હે મારું. કશું આવડતું નહીં, પણ ઊભો થાજો ને ગપ્પાના ગપ્પા જ રે, કશું આવડતું નહીં રે, પણ તમે વાગી મજા આવી જાય. સાહેબ, આપણને કોઈ આવડતું નથી, પણ કળા છે ને એ તો મારા નાભી પરથી આવે, મારા ગુરુદેવની મહેરબાનીથી. એટલે જંત્રીનો બજાવનાર કોણ ખબર હે? આ 32 રાગ રાગિણી હે ને છોરા, આ 32 રાગ રાગિણી જેટલા બહાર છે ને એ આપણા અંદર છે. ઓખમ પ્રકાશ છે, ઓંખે કોણી વે તો દેખાય ના દેખાય ત્યારે પગ અને પુલી જો આપણે ચાલે હે, ઓંખ બી એટલે પ્રકાશ છે. તેના વાયર હે, એના તો વાયર હે, ઇલેક્ટ્રિક વાયર હે કે આપણે કે વાયર હે? નહીં વાયર. હે મને કંઈક કંઈક થાય હે તમને જોઈને. અલા હું થાય? અલે મને કંઈક કંઈક થાય હે તમને જોઈને, મારા સમણામાં રાત દી ઉજાગરા હોવે ઢોલા. ઓલા હો હો આહા ઓહો, હું તો તને જોઉં ને મને મારી નિહાળ ઘણી આવેલા યાદો. એ હે હો હો, અમે ભણતા ત્યારે બહુ ખૂબ ઘણું ગાતા, ભણી ગણીને આજે અમે મોટા રે થયા રે. અલા તમારે મોટા થાવું હે કે? નોકરા બોકરા કરવા હે કે નહીં કરવા? એ હો કલિયો છિયા ગોમ ગયો તો, એ હો કલિયો છિયા ગોમ ગયો તો, હે મધુરમ આશ્રમમાં હું રે જોતો. એ અલા મધુરમ આશ્રમ હું ડાળચ્યું હે? હા, એ હો કલિયો છિયા ગયો તો મધુરમ આશ્રમમાં નાસવા ને ખાવા ને કૂદવા. ખાવા ગયો તો, અલા ખાવાનો તો મળ્યો ને. હે ના મળે, તૈયાર હે, ચિંતા નહીં કરો. થાય ગઈ છે. હા, ભૂખ લાગી હે કે? સરસ. ઘણી બધી વાતો છે છોકરાઓ, હવે તમારા નંબર આવશે, આનંદ કરો, મજા કરો. ઘણી બધી વાતો છે. અસ્તુ, વધારે નથી કંઈ કહેતો, આનંદ કરવાનો ભાઈ જીવનમાં.